મારે બીજું ખેતરમાં જવું પડશે. આખું બક્કી બનાવ્યું કે બોલ જય બપ્પા કી બંકે નંદુ શર્ટ લાવી કચરે में से
લા ચમ છોડો લે આપણે મેં હમણાં. અલે આ તો ચોક તે ભંગાર મેં પેલું લાવ્યું ને જડ્યું એવું લાગે.
યાર, કચરા થી લાઈ બંકે નવું લાઈ તારે એવું નહીં બોલા ને, વિકિત થાપે પડ્યો છે પાવ.
આ તમે નવા નવા ડાયલોગ ક્યાંથી લાવો?
એ ભાઈ, મારી મરજી છે, તારે કશું બોલવા નહીં યાર. તું જાતો નહીં જ્યાં ને ખબર
તે હું તો જાય કે તમે એવી સોરી ને તો.
કોઈ પાવ ખખડે ખરા. એટલે વધારે ખબર પડતી આવતારી અક્કી બક્કી માં का બોલ ફૂલા જય બાપ્પા કી બોલ, ફૂલા જય બાપ્પા કી બોલ ના યાર.
નહીં બોલે.
તો લેતા ખામની થપ્પડ.
તું મને એક સાદી, मैं तुझको બે સાદી.
યાર યાર ફૂલા તારે કોમેડી કરી તો જતું યાર ભાઈ પી નહીં બે કોઈ જાદુ મગજની દઈ કર્યા વગર યાર.
એટલે પણ તને ખબર છે કે આ ફુલાજી દારૂ પીને આવે એટલે ગમે ત્યાં ભમાઈ નાખી.
ઓ મેં કોઈ જાન જા પછી મગજની દઈ કર્યા વગર મને જવા દે યાર. યાર ફૂલાજી ખબર બબર પછી આવતા
ના વાસ્કુજી, જેમ ભિખારી વાળા કર્યા તમે.
ये કચરો કચરો યુટ્યુબમાં જોયો તો વિડીયો, એ કચરો કચરો શર્ટ લાવીને કચરો બની ગયો યાર.
એટલે કચરો લે છો, ડાયલોગ બાયલોગ લાયા તમે, આ ભિખારી વાળા કર્યા.
યાર એટલે ફોનમાં જોઈ યાર હું એ તો.
જાજી લે તમે બધી.
યાર તું એ જાય જાય તું તારે બધું ચડી નહીં ખાય મય મારા હાથની ભાઈ.
હવે છે શેતર નહીં લાવ્યું આજ તો આવું છે આ કરતો. શું કરું, મારે કોબળ વખત નહીં જાવ.
શું વાતો કરો?
કશું નહીં.
હા, શું ઠારો ઠારો એમને તો કહેતા તમે.
તમારે શું છે? ત્યાં શેતર લાવવું છે નવું.
એટલે હું લાવ્યો તો નવું આ એકવીસો રૂપિયાનું.
તારે તારે વધારે તું ચમ આવે તો નકો?
ઊભો તાન. હા, અરે ઠંડી નહીં પડતી ઠંડી?
ઓય
અરે તાપવું છે બધા ભાઈબંધો થઈ.
અલે અલે, તમે ચો આયરું એક ઉપર પડો છો? ઊભા થોડો.
આ તો દારૂ જ પીને આયા છે એવું મેં કહે દારૂ.
સાચી વાત છે. તમે નતું કીધું? શું કીધું તું?
શું કીધું તું?
તમે વહેલા શું કીધું તું? શું કીધું તું કે કે મારે ઘેર વરઘોડું છે?
કાનુ અલ્યા શાંતિ રાખ, કાનું વરઘોડું લે?
ચાકુના કીધું તું. કોઈને કીધું વરઘોડું? કોઈને કીધું તું?
તમે શાંતિ રાખજો ઘડી, કાનું વરઘોડું?
ઓય છોકરાનું, ઓય છોકરાના છોકરાનું છોકરાનું, હા,
મને જ નહીં ખબર. લે એક તો બહુ લોબુ થાય.
તમારા છોકરાના છોકરાના છોકરાનું. ના, પણ હજી તો મારે છોકરાનો છોકરો નહીં, મારો છોકરો હજી નહીં પડ્યો તો.
લે હું બે આ જોડે પગે ટકતો નહીં.
હા, તે વાત તો હમણાં.
હા, લે પણ તમે બે રોગી તું મને આવું જો વળી ગઈ.
નહીં, બધા ના બોલો. કેમ કશું થયું તમને? તો વાણી જો ખાલી
લે લે મને લાકડું આલજો, માં બધા ભાઈ બહેન તાપવું છે.
તાર નહીં લાકડું તાર તું વાઢી નહીં જા બીજું તારા ખેતરમાં.
અલ્યા પણ આટલો બધો છે, એક તો આલો.
એ તો તારી આ ઠંડી જોવી આ બધે.
હા, આટલો દાડો આલો ભાઈ, નહીં લેવો.
અલ્યા તારી થોડું થોડું જોઈને આવું.
તે નેનું નેનું હવે.
આવું ચાલશે?
લે આવડું મોટું હું ઉપાડી ના કહું. થઈ ગયું પેલું.
તું થોડો આવા વાઢા.
શું છે લ્યા?
અરે લાકડા ઉપાડી નહીં કરતા.
અરે મો આને મોણ માં
હા, મોણો માગે તો ખબર ના પડે.
હાલો તાપવા આબુ હે નકે.
બધા ના બોલજે, નકર એક દે ને તો હંગાવજી.
હા, હારું હું જાઉં તમે લડો ઈ તો હું તો પેલા લાલભા જોડે છેતરી લાકડા લાવ્યો.
ભાઈ પણ કરે
હું પહેલા માં તો તાપ ચા મેળવાની થઈ, મને દવા દેવા ઘેર કશું તાપવું નહીં મારે તો.
ફુલાજી, તમારે શું છે?
પેલો પેલો વાસ્કુડો નહીં, વાસ્કુડો એ કોઈ ભિખારી બનીને આવે, ભિખારી.
હા, ભિખારી.
હું આધા એક્ટિંગ કરું
હા,
આવું કોઈ
ઓય યાર, એક પેલો વિડીયો જોઈ લીધો હતો ભિખારીની.
ભિખારી તો બને તો અરે જય બાપા કી કોક એવું ક્યાં હતો.
ઓવે કચરો.
કચરો લો પડ્યો હો.
અ ના ના, એવો નહીં. એ તો પેલો વિડીયો બનાવે ને, ચાર મિલિયન થઈ ગયો, ચાર મિલિયન, ચાર મિલિયન.
કેટલો મિલિયન? ચાર મિલિયન એટલે મિલિયન મિલી મિલી એ મિલી નહીં આવતી માપવાની.
ઓવે હા, શાની મેલી કીધી નહીં. તમે આજે બે તમે હુઈ જાઓ તમારા.
તો મારો ઊંઘા તો આવ્યો તો.
હા, ફુલાજી, આખી વાત કહેજો તમે મન.
શું વાત છે? પેલું રામાયણ શું બોલો?
ના ના, ખચરા નહીં. આ વાસ્કુજી નહીં બન્યા, વાસ્કુજી નહીં બન્યા.
કચરો કયો? વાસ્કુડી તો ભિખારી બનીને આવ્યો તો મારે
કાકા કાકા, દસ રૂપિયા લે, ચા પીવા. આટલું હોટ ચા પીવા ને તું ખાઈ ગયો? ઈ તો નાસ્તો જ કર. લે, નાસ્તો તો કરે તું.
નાસ્તો કર્યો તો કેટલો નાસ્તો કર્યો તું?
જો તું જાજો હતી. લે, તમે જાદો જો ને જો. આ રીતે હું દૂધ પી.
શું તું બોલો,
પેલી વાત કહો કે આખી વાસ્કુની
કી વાત? વાસ્કી કીધું ખરા, કચરો બને પેલો ભિખારી.
કે ભિખારી ભિખારી બન્યો, કેવું લાગે આમ?
હોવે,
હીરો
ઓમ ભીખ માગવા આવે ને એવો ભીખ આપી દેજો તમે તાર.
ઓમ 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 માગે.
એમ નહીં કરતો, કોણ કરતો યાર? તમે જય બાપા કે ના બોલો તો ઓમ સાહેબ દે.
મન તમે છોડી
હા ચાલ યાર,
તમે જો
મારો વાળો ડાયલોગ મારું.
નહીં મારો પણ જાજો તમે.
તમે મને ઊંઘવા ના કીધું, મને તો ઊંઘવું તો હતું ઊંઘ આવી ગઈ.
હા, હુઈ જો હુઈ જો, પછી ભૂત આવી રાતના હોય.
મને ભૂતની બીક લાગતી જ નહીં.
હા, તો હું અંદર મોસો આવું મારા હારું. તમે હકી જાઓ, ઊંઘો, સંપલ કાઢી નો.
ચંપા ગાડી ના ઊંઘાય.
જો, હું અંદર મોસો આવું, કઈ કાઢવા તો પડશે. એ ફુલાજી, લા ઉભો થાકી તમે બુધા, લા ઉભા ના, માર મોમો બારી તમે જજો હતી.
ચિયો છે લ્યા, ખબર પડી ગઈ. માર મોમો,
તમારા મોમો ની, મારા મોમો, લા તમે જો ની.
માર મોમો. તમે તો કહો માર મોમો આવે તો હું તો કોઈ બેહું.
પણ તમારા મોમો ચો આબારથી, મારા મોમો આબારથી.
માર મોમો આ રીતે હું રમ રમ કરું.
હારું આવે તારું એ તો આલે આબાના મોઢા બની બાર વાગે બાર.
ચલા જવાના મોટે બાર જ તો ઊંઘું બાર જ આવી.
હારું, ઊંઘો તમે. ઓય કની ભોય ભોય.
ભાઈ ભાઈ તો તમે ઊંઘો, હું મેં આમન કહેવો.
લે, તમે શેના મહેમાન?
અમે મારા મોમો આવી તો પેલા પેલા એ ચેવું લાગે કે કે મારા ભણે હોય ઊંઘ્યો છે એને એવું લાગે.
એટલે તમારી એ તો એવું જે કહેવું કે તમારે ભય ઊંઘવાનું છે, પણ મારે ઊંઘવું જ નહીં, તમારે ઊંઘવાનું.
તાર ભય ઊંઘો ચાલે. ઊંઘો ઊંઘો તમે તાર ભય.
ના, હું તો ઊંઘતો ઊભા થો.
લે ઊંઘો
પણ અમાર મોસો છે હોય
ઊંઘો તમે ભય ઊંઘો.
ના જોતી નાખી ગયું જોતે તમારું પણ હું ના ઊંઘું.
તો નાખી દે તમે ભય ઊંઘો. જ્યાં ઊંઘ આવી જાય તમે ભય ઊંઘો.
અલ્યા, હા, ત્યાંથી તમે જોવાનું હતી ક્યાં ક્યાં વગરનો.
તમે અમે એક થાધું ને તો તમે અમે અંગાવશી દઉં ચકર.
હા અંગા વપરાય છે?
શું શું અપડાય?
વપરાય કોઈ? ફુલા પેલા લાલભા વપરાય છે.
હા
ભલે આ કોણ મેં ચેક કરું?
હા
આ કોણ મેં ચેક કરું? વપરાય તો વપરાય કોઈ? લાલભા, ઓ લાલભા, વપરાય છે.
હા
લાલભા, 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 વપરાય તો વપરાય.
હા શું છે?
મારા મામા બેન તમે ઘેર જતા રહી જોઈ છે.
તમારા મામા નહીં આવવાના, મારા મોમો આવવાના.
પેલા મારા મામા તમે ઘેર જતા રહો. પેલા જોયું કે આ મેં ભય ચોકી તમે મહેમાન એ મૂકો તમે
એટલે મારો ઊભું છે. આ આ બુડા
લે ભય ચોકી માર આગા ચોકી માં મોમો આવવાના છે હોય જાય મૂંગો
સાઈડમાં હોય છે. ના, સાઈડમાં નહીં, એટલે ભાઈ હા તમારું મુદ્દા છે તારે.
ભય તો પૂરી મૂંગો.
ઉઠે જો.
તમે આગા છે ને મોમો આવવાના છે. એટલે તમે માગે રાખ તમે પાવો ના કરી પોલીસ કેસ કર્યો.
શું પોલીસ કેસ કર્યો?
મારા ઘર છે આર્યું,
તમારું ઘર છે કે મારું?
મારું ઘર છે ને મારું મોસો લઈને તમે કેમ આવતા રહ્યા છો?
તમારું ઘર છે. જાજો તમે હોય આટલા બાજુ સાઈડમાં આવે ને એટલે તમે રોમ કરી શકો.
મારા મોમો સાઈડ મેં તો મોમો આવી છે.
તમારા મમ્મને તમારા મમ્મા આવી બે હજુ હોય
તમારા મોમો મને રોમ રોમ કરો હે ના કરે તો ટપકી જોઈ શું કરવાનું?
તમે બે હજુ હોય તો
બે ક્યાં આવશે? ક્યાં મોમો છે આર્યા?
ભણ્યા શું કરો?
હો મામા, અરે આ તો છોટું મોમો છે લે.
મજા ની
તમારી હોય બે હજુ.
એટલે કા મોમા આકણે
હા, આ તો મારા ભાઈબંધ.
છોટું મામા
એટલે ઓય પાડી દો ઓય
જાવું કે નહીં જાવું?
પણ રોમ નામ તો કરવાનો છોટું મામા.
આ કરજો, કરી દે.
છોટું મામા
આ હાથ મેળી
હમણે દે ફૂલાઈ
તમે દારૂ સાડા લો તમારે.
કોઈને ફુલાજી ફુલાજી તમે ઘેર જાજો કે ગંજો
હા ફૂલાઈ ફૂલાઈ તમે ફુલાજી ની ક્યાં ફૂલાઈ ક્યાં?
ફુલે ઘેર જતા રહો.
નથી નાનો છે મને ફૂલાઈ ગઈ.
નાનો નહીં, મારો મોમો છે.
તમારથી એ કઈ મોટો
વારો ઊભા રહેજો તમે.
મારો મોમો, મારો મોમો.
ભણો હારે લાગે મામો તમે લાગો છો.
તમારે
આ તો જેવું છે કલ. હા ઊંધું ભોણા મામો બનાવે, મામા ભણો બનાવે. એટલે આ તમે આગળ જો, તમે તમારા ઘેર જઈને ગયા છો હોય તો આ તો બંકો જ છે.
આ તો
એટલે એટલે
તમને ખબર છે એ એસી વર્ષના?
હા, એસી વર્ષના.
એ એસી વર્ષના. હા,
તમારે પૂરો હજુ કઈ મારા જેટલા વરાય નહીં હોય, તમે અહીંથી નીકળો.
જાજો તમે.
કેટલા વર્ષના એક ખાલી?
એ એસી વર્ષના યાર.
અને તમે સો વર્ષના, પાંચસો વર્ષના, સાઠ વર્ષના.
હા, ના, અમે હાઈટ વરના.
લાગતું નહીં કે તમે સાઠ વર્ષના.
એટલે આ ભણ્યા કાઢી એચો થયો હે.
જાવ જ નહીં જાવ ફૂલે હવે.
હું નહીં જાઉં લ્યો.
કેમ નહીં જાવ?
એટલે ઓય લાગે ભોઠામાં પડશે હોય એટલે જાતા નહીં.
હું તો પોલીસ કેસ કરતા માગે લાઈન એટલે મને ધમકાય.
અમે ફૂલે અમે
બેજો કાંઈક બેજો.
તમે નહીં દેવું, તમે દારૂ પી.
આ છોકરાને જો ધોકો ધોકો દુકાન
પણ શું કરવો છે તમારે તો?
એટલે તમે જાજો હોય ભૂલાઈ.
ભણા, આ ભણા ભણા જો મામા, તમે વચ્ચે જતા રહો ને ઢોકો પછી તમે જતા રહો વચ્ચે.
એ મારા મોમાને કશું નહીં બોલવાનું.
એટલે તમે ઓયથી જ જતા રહેજો.
તમે મોમા બે હતા.
તમે તમારા ઘેર જો, તમે તમારા ઘેર.
એટલે તમે તમારા ઘેર જો, અમે તમારા ઘેર જ છે.
હે
એટલે આ ડોહાના ડોહાન મોય કોઈ ડોળ નહીં, ઓની ભાગડી ભાગડી બધું નીકળી જાય.
નાખો અને ઓય નાખો.
પીને આવ્યો છે.
એટલે તમે જવા દેજો મામા, એ તો જતા રહી હવે.
પાઘડી હવે હમી કરો.
આ બેજો તમે.
જતા રહ્યા છોટું મામા.
અલ્યા બંધ થો યાર, બંધ
એટલે
આ આ
બંધ તો. એ ફુલાજી, એ ફુલાજી, લાવ ના કહેવાય.
એટલે હું નહીં મરી ગયો, તમે શું મને મારવા બેઠા હો?
આખી વસ્તી અમે આખી વસ્તી હજુ વગર અમાર ઘર.
વસ્તી આવે તો
છોટું મામા.
એટલે આ ફૂલો તમે ન્યા કરજો હોયથી.
અમારી બંધ ફૂલે હવે ફૂલે. આ તમારું મૌન રાખવું જતા રહેજો. આટલી ગામ મૌન રાખતો હવે બોલ નહીં.
આ જતો રહું, જતો રહું. આ દોડ કરા.
આ ડોહાને ભાગડી હમી કરે યાદ નહીં
તમે હકી જાવ ભલે નહીં કરતા.
છોટું
આવતા રહ્યા.
અલ્યા આવું ના બોલાય તમે.
એટલે તમે હોયથી જોજો.
છોટું
લા આવું ના બોલાય.
છોટું મામા
એટલે આ ફૂલો તમારી ભાગડી તૂટી ગઈ, તમે હોયથી નીકળો.
લે વાઘડી તૂટી ગઈ, વાઘડી બોધો.
ફૂલાઈ ની ક્યાં?
તો
ફૂલાઈ ફૂલાઈ ની ક્યાં?
તો શું કરે?
ફૂલાજી
તમારે છે, હું મોટો છું, જોવું બધું જોઈએ.
અને મોટો હોય તો
છોટું મામો રે.
આ
એટલે અરે દારૂ ગાડી.
હું ઘરે બેસી આવું.
આગળ જજો, તાપ લાગે, આગળ જજો તમે થોડા.
મામા, હું ઘરે બેસી આવું. તમે
હવે આટલી ઠંડી છે, તને તાપ લાગે ભાઈ, તું જોઈ તે.
ના ના, તમે મમ્મી મામા તમે હું
જતો રહેતો જો.
સારું.
બેસી આવું.
એ મામા રે.
એટલે આવા નવા હોય એમ ગમું કેટલા દારૂ કરી મને.
ચાલે બોલ જય બાપા કી, બોલ જય બાપા કી.
શની મોને જય બાપા વગાડી, શની મને બે સેકન્ડ બે સેકન્ડ.
તું જય જય બાપા કી ના બોલેગા? જય બાપા તું શી કોના ગોમનું નહીં લાગતું.
આ લાલભા નહીં, લાલભા હીરા માર્યા ઈ ભોણો માં જોઈ ભોણો.
ઉવે લાલબા ઉવે બોલો છે યાર, આ તો માથું મોટો યાર, હું ખોટી છે મારશે નહીં મેડમ.
તમે આગળ બેહો બેહો.
બીજું
તમારું નામ શું હે?
વાસ્કુ.
વાસ્કુજી.
ઉવે
આટલી ઉંમરે આ બધું સારું ના લાગે.
ના, તું વિડીયો જોઈએ તો બાકી વિડીયો
એટલે
હવે વાસ્કુજી, તમે કેમ આમ મામા હમા નહીં રહેતા?
યુટ્યુબમાં આવે ને. ઉવે જો તે મોમાં સમજી લેવાના, જે બાપ્પા કી ના બોલતા હોય ને ખાએગા તું.
શું મામા આવું બોલશો?
ઉવે તું એ ખા, જે બાપ્પા કી બોલ. જે થાપણ છોડી
જય બપ્પા કી, જય બપ્પા કી, જય બપ્પા કી.
એટલે એટલે બેહો બેહો.
હા, શું જય બપ્પા કી?
યા ફોનમાં જોઈને આવું તો
એટલે ભણ્યા તો બેસી ને તાર નહીં લડવું.
તે વાત ને આપણે આખું ગોમમાં ગોમમાં ફેલાયેલી વાત તો આપણે.
લે શાનું કચરું અગર સંડાસમાંથી ઉઠ- ઉઠીને આવ્યો છું.
યાર એવું એવું નહીં બોલે તે ખાય તે ખાય પાવ હુએ હુએ.
મન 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 ધ્યાન મન ધ્યાન મન ધ્યાન મન ધ્યાન.
યાર તો હવે અડવા બળવાની યાર તું જાય ને યાર પછી યાર ઓલા મો ઓલા ઓલા
એટલે ફુલાજી, તમે બેહો ને કે તમે તમારા ઘેર જો તમે.
ફુલાજી ની વાસ્કુજી અરે વાસ્કુજી.
મોમાં સમજે ને કે ખાય એમણે
આ બોલ ને ફુલાજી ને.
વાસ્કુજી વાસ્કુજી.
આ વાસુજી.
સમજે લે મોમા હવે સમજો સમજે લે ને કે ટોકન ઢોકા છૂટી ગયો બધું.
તમે મન માર, અભી મન માર.
હુએ એ તો મને એ તો મને લડવું નહીં એટલે જટો જટો જે બાપા કે બોલે ને ખાય.
નહીં બોલું, જા તું.
એ બાપા કે બોલે યાર તું જાય લે યાર તું જાય લે ને કે બેલને બે ખાય એમ.
ઓહો મને. તમે લે.
આ મારું પાંચસો પાંચ.